સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં વધુ એક ACB ની સફળ ટ્રેપ. અમદાવાદ ACBનું સફળ ટ્રેપ. જિલ્લાના ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. અરજદાર પાસે એક લાખની માંગણી કરતા લાંચિયો પોલીસકર્મી ACBના સકંજામાં. વિકાસ હસમુખભાઈ પટેલ નામનો લાંચિયો પોલીસકર્મી એસીબી ટ્રેપમાં ઝડપાતા ચકચાર. છેલ્લા કેટલાક સમયથી વહીવટદાર તરીકેનો હાવ જમાવી રહેલ ખાખી ACBના હાથમાં. ફરિયાદી અગાઉ દારૂના ધંધા પેટે હપ્તા બાકી હતા, દારૂનો ધંધો બંધ કરી દીધો હતો. તેમ છતાં તેમની પાસે એક લાખ પાસઠ હજાર જેટલી રકમ બાકી હોવાથી કોન્સ્ટેબલ પૈસા માટે દબાણ કરતો હતો. ફરિયાદીના અને તેના મિત્રોના ત્રણ એક્ટિવાના મેમા આપ્યા, કોર્ટમાં દંડ ભરીને દીધો, છતાંય કોન્સ્ટેબલ એક્ટિવા અને આરસી બુક ન આપતા આખરે ફરિયાદી ACBને સંપર્ક કર્યો. અંતરિયાળ વિસ્તારમાં એક લાખની લાંચ માંગતા અરજદારે ACBનો સંપર્ક કર્યો. એક લાખ પાસઠ હજારની માંગ કરી હતી, જેમાં એક લાખ રૂપિયા લેતા ACBના રંગે હાથે ઝડપાયો. પોલીસકર્મી ACBના સકંજામાં આવતા સમગ્ર જિલ્લામાં ભારે ખળભળાટ. અન્ય લાંચિયા અધિકારીઓ, કર્મચારીઓમાં ફફડાટ વ્યાપ્યો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.